આ આ વખતે Dwarka માં આવીને એક વાતનું દુઃખ થયું કે આ વીઆઈપી દર્શનનું જે છે ને એ નીકળી જવું જોઈએ. વીઆઈપી દર્શનમાં બીજા લોકો કેટલા હેરાન થાય છે એ મને ન ગમ્યું આ વખતે, કેમ કે લાગવગ એટલી અંદરો અંદર વધી ગઈ છે ને કે જે નાના માણસો આમાં હેરાન થાય છે. Very very good morning, જય Dwarkadhish. માંગો વીસ અને આપે ત્રીસ, એવા છે મારા Dwarkadhish. જય મુરલીધર. પેલા Dwarkadhish ના દર્શન કરી લ્યો. બોલો Dwarkadhish ની જય, કેદારેશ્વર મહાદેવની જય. અત્યારે વાગ્યા છે સવારના પોણા ચાર અને અમે બે જણા ઉઠી ગયા છે હવે. અને આજે છે પૂનમ. હવે શા માટે ઉઠ્યા છીએ તો તમને આગળ વિડીયોમાં ખબર પડશે. વહેલા હું લેવા ઉઠ્યા છે, વહેલા હું લેવા ઉઠી તો કંઈક કામ હોય ને તો જ ઉઠી, નહીંતર આમ વહેલા તો ઉઠી જ નહીં. હું તો ખાસ લગભગ બહુ કામ જરૂરી કામ હોય ને તો જ વહેલી ઉઠું. કેમ લાગે તમને?
સાચી વાત છે. પ્રસાદી લ્યો. જય Dwarkadhish બધા મિત્રોને. આજે છે શરદ પૂનમ, એટલે શરદ પૂનમની બધાને શુભેચ્છા, શુભકામના.
શરદ પૂનમ
અને હવે આજે અમારે જર્ની માટે જવાનું છે, એટલે જ વહેલા ઊભા થયા હોય, પણ કઈ જગ્યાએ જઈએ છીએ એ તમને ઓલરેડી આમ તો ખબર પડી જ ગઈ છે, પણ તો પણ થોડુંક સસ્પેન્સ રાખીએ. ક્યાં ક્યાં જશું, શું શું કરશું, એ બધું આગળ આગળ વિડીયોમાં જોડાયેલા રહેશો તો જરૂરથી જોશો, એટલે વિડીયોમાં જરૂરથી જોડાયેલા રહેજો.
રેજો.
હા, અને કોમેન્ટ્સ જરૂરથી કરજો, કોમેન્ટ્સ ભૂલતા નહીં ખાસ.
હા, અને જો આપણે ખડા ચમચ કી ચા,
હા, જો આપણે કાઠિયાવાડનો કસુંબો ભાઈ, આ
કાઠિયાવાડનો કસુંબો નવું સાંભળ્યું મેં.
હા કાઠિયા આ એમ જ કહેવાય ને, કાઠિયાવાડનો કસુંબો. આપણે કાઠિયાવાડીને ચા જોવે, બાકી બીજું કાંઈ ન હોય ને તો ચાલે, પણ ચા જોવે એમ.
હા, કાઠિયાવાડનો કસુંબો ભાઈ. ચાલો બધા ચા પીવા.
બા ને વિહાન ને કાર્તિક ને બધા સૂતા છે, હવે એની રજા લઈ લઈએ. બા, અમે જાય છીએ હો. જય માતાજી, જય Dwarkadhish. ચલો કાનુ બાબાઈ, જય Dwarkadhish. હાલો, ભાઈનું ધ્યાન રાખજો.
હા, રાજકોટ પહોંચી ગયા કેમ?
રાજકોટ પહોંચી ગયા અને સવારે વાગ્યા છે સાડા પાંચ સવારના, એટલે ટ્રાફિક બિલકુલ નથી.
હમ
અને આપણે અત્યારે છીએ રાજકોટના એકસો એસી ફૂટ રિંગ રોડ પર. જો દિવસ દરમિયાન અહીંયા આવ્યા હોય ને તો પાછું ઘણું ટ્રાફિક નડે આપણને. અત્યારે કોઈ જાતનું ટ્રાફિક છે જ નહીં, બિલકુલ શાંતિથી.
હવે અહીંથી જામનગર દોઢ કલાક થશે.
હા, દોઢ કલાક તો પાકો. અને પછી હજી બ્રેકફાસ્ટ એ કરવાનો રહેશે, એટલે લગભગ જામનગર જઈને કરશું બ્રેકફાસ્ટ. કદાચ જો પછી સમયને આધીન આગળ પાછળ એ થઈ શકે, પણ બ્રેકફાસ્ટ કરશું જરૂર, એટલે તમે ચિંતા ન કરતા પાછા બધા.
જામનગર બાયપાસ પહોંચ્યા છે ને ભૂખ હવે કકડીને લાગી છે. છ ને ચાલીસ થઈ હવે.
વાગ્યા છે પોણા સાત અને હવે દિવસ આમ થઈ ગયો છે, બરાબર ઉજાસ થઈ ગયો છે. એટલે હવે તમને એ પણ કહી દઈએ કે અમે ફક્ત અમે બે જ નથી આવ્યા, પાછળ પણ જુઓ તમે તેજલબેન અને અશ્વિનભાઈ.
હા
અશ્વિનભાઈ તો જો કુંભકર્ણની નીંદરમાં પડી ગયા છે, કેમ કે સવારમાં વહેલા જાગ્યા એટલે હવે નીંદર ચડી છે. અને હવે કંઈક નાસ્તો જાય ને પેટની અંદર કંઈક થોડુંક બે પટકા ચાનો કોટો ચડે તો કંઈક મજા આવે બધાને.
ચાનો કોટો ચડે, ચાનો કોટો.
હા,
જવાનું હતું ને એટલે ભૂખ જ
અને અમે ક્યાં જઈએ છીએ હવે કહી દો.
હવે બધાને ખબર જ છે કે આ dwarka જ જાય છે એમ, બરાબર.
પૂનમ છે ને અમે dwarka જાય, પૂનમ ભરવા જઈએ છીએ dwarka. અને જામનગર તો પહોંચી ગયા છીએ અને આજે જ પૂનમ છે એટલે વહેલા નીકળ્યા છીએ અને આજે ને આજે અમે રિટર્ન પાછા આવી જવાના છે.
હા, વન ડે માં જ તે, કેમ કે મારે પછી શેડ્યુલ કામકાજનું ટાઈટ છે, પણ પૂનમ ભરવાની હતી એટલે આપણે જવું જ પડે એવું છે.
હા હા
અને Dwarkadhish બોલાવે એટલે પછી આપણે જવું જ પડે, બરાબર.
હા,
અમારે આમે હવે નવી રવિ સિઝનની તૈયારી શરૂ કરવાની છે, તો એના આશીર્વાદ લઈ અને પછી શરૂઆત કરી દઈએ.
Dwarkadhish ના દર્શન કરીને આશીર્વાદ લઈ અને શરૂઆત કરે ને નવી સિઝનની, બરાબર ને?
હા, અને આમાંય અમારે એમ જ થાય, અમારે સિઝનની શરૂઆત થાય ને એટલે અમે dwarka પેલા પગે લાગવા જાય જ તે.
હા, Dwarkadhish ના દર્શન કરવા જાય છે.
એ તો રાજા છે અને રાજા પાસે અમે હકથી માગી જ લઈએ.
હા,
એટલે હવે છે ને ક્યાંક નાસ્તાનો હોલ્ડ કરીએ, ગરમ ક્યાંક મળે ને નાસ્તો, એવો નાસ્તો કરવાનો છે આપણે. ચાલો હવે આપણે ડાયરેક્ટ છે ને નાસ્તાના ટેબલે ભેગા થાય, બરાબર. ત્યાં સુધી શું કરવાનું છે, વિડીયોને લાઈક કરી દેવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને કોમેન્ટ્સ પણ જરૂરથી કરી દેવાનું છે. જો અમે અહીંયા ખંભાળિયા છે ને નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ, પણ હવે અહીંયા છે ને આ ભાઈને જોઈને જ અમને તો નાસ્તો કરવાનું મન નથી થતું, કેમ કે ચોક ચોખ્ખાઈ છે ને બિલકુલ નથી અહીંયા. અને ચોખ્ખાઈ ન હોય ત્યાં પછી આપણે નાસ્તો તો શું કરીએ, એમાંય સવારનો નાસ્તો એટલે તો સારી જગ્યાએ જ કરવો પડે. એટલે અહીંયા તો બસ જો ખાલી ઊભા રહ્યા અને અહીંથી હવે આગળ નીકળીએ છીએ, બીજી કંઈક સારી જગ્યાએ ગોતીએ. ફાઇનલી હવે અમારી પેટ પૂજાનો સમય થઈ ગયો છે.
પેટ્રોલ પુરાવા ગયા ને તો પેટ્રોલ પંપ વાળા અરે મગજમારી થઈ ગઈ મારી.
હવે એ ભાઈ
પેટ્રોલ મા મોઢા માવો ભરો તો ને આમ કેટલાનું પૂરું મોઢામાંથી બોલે તો ભાઈ મોઢા માવો થૂકી નાખ ને પેલા ભાઈ, તો
શાંત શાંત ગદાધારી ભીમ શાંત.
તો હું માવા ભર્યા હોય ને ધંધા એમ એમ ઈશારા કરે મને એવી.
હવે હવે એમાં એવું છે કે હવે પેટમાં કઈ પેટમાં કઈ ગયું નથી ને એટલે ગદાધારી ભીમ છે ને એ અત્યારે ક્રોધિત થઈ ગયા છે. અને સામે આપણે ઉભા રહ્યા ત્યાં ખબર ને પેલું નાસ્તો કરવા પેલા આપણે પેલો સ્ટોપ કર્યો ત્યાં, મેં હમણાં શૂટિંગ લીધું જ છે, જુઓ હમણાં બતાવ્યું બધાને, જુઓ એને જોઈને જ ખાવાનું મન ન થયું.
અને આ જો ભાઈ અહીંયા સરસ મજાની જગ્યા છે અને અહીંયા આપણે આલુ પરોઠા, થેપલા અને ગાંઠિયા ને બધું કીધું છે. હવે કઈ રીતનું આવે છે જોઈએ, ટેસ્ટ કરીએ. હવે આપણા બટેટા પૌવા તો આવી ગયા છે. ટેસ્ટ કેવો છે?
સારો.
સારો છે ને? અને ગરમ જ બનાવ્યા છે. અને હવે થોડી વારમાં આલુ પરોઠા પણ આવી જશે, એટલે પછી એ બંને ખાય અને અમારા ગદાધારી ભીમ છે ને એ શાંત થઈ જશે. આલુ પરોઠા આવી ગયા અને આપણા ગાંઠિયા આવી ગયા છે. ગાંઠિયાનું પ્લાનિંગ તો છેલ્લે છેલ્લે કર્યું.
Dwarka પહોંચવા આવ્યા છે પણ રસ્તા કેવા!
રસ્તા જોરદાર રસ્તા છે. એમાં પોરબંદર dwarka વાળો તો એક નંબર રસ્તો છે,
આ રસ્તેથી બધા ચાલે ને તો આમ સફરની મજા એટલી આવે ને કે વાત જવા.
કેમ કે દરિયા કિનારા કિનારે જ ચાલવાનું છે. આ બાજુ દરિયો છે, આ બાજુ પાછું ટ્રેન ચાલે છે અને આ બંનેની વચ્ચે આ રસ્તો છે.
હા,
બહુ મસ્ત રોડ એટલો સરસ મસ્ત બનાવ્યો છે ને, નેશનલ હાઈવે છે, મજા જ આવી જાય એવો છે. હવે આપણે દસ કિલોમીટર દૂર છીએ, હવે આઠ આઠ કિલોમીટર રહ્યું છે. હવે
મંદિરની ધજા દેખાણી હો સામે.
ઓ ધ્વજાજીના દર્શન કરી લ્યો પહેલા જ તે.
દર્શન કરી લ્યો બધા.
જો આપણે dwarkaમાં એન્ટ્રી કરી છે અને પહેલા જ અહીંથી આપણે દ્વારકાધીશના મંદિરના દર્શન કરીએ છીએ અને ધ્વજાજીના દર્શન કરીએ છીએ અને ધીમે ધીમે આગળ વધીએ અને પછી ત્યાં જઈને આગળનું બધી માહિતી તમને પૂરી પાડીએ છીએ. આજે કેવું કે આપણે ભક્તોનું ઘોડાપુરું ઉભરાણું છે એ પણ જોઈએ, કેમ કે આજે છે શરદ પૂનમ
શરદ પૂનમ છે એટલે ભક્તોનો ઘોડા પૂરતો હોય જ.
હોય જ તે.
અને ભગવાન શ્રી કૃષ્ણને મળવા આજ તો ગોપીઓ કેટલી આવી હશે.
હા, અને ભાઈ જેના નસીબમાં હોય ને એ જ મળી શકે હો, એટલું યાદ રાખજો.
તો
બાકી અમે હમણાં જ રસ્તામાં વાત કરતા હતા કે દૂર દૂરથી લોકો આવે છે અને નજીક હોય ને, માની લ્યો કે ખાલી જામનગરમાં રહેતા હોય ને તોય ઘણા લોકો હજી dwarka નથી આવી શક્યા. એટલે આ બધું શું છે ભાઈ, નસીબમાં કાળિયા ઠાકર બોલાવે ને ત્યારે જ આપણે જઈ શકીએ, બાકી કાંઈ કોઈ દિવસ ભેગું થતું નથી.
નથી.
એટલે પ્રાર્થના બધા કરજો, જે લોકો dwarka ન આવ્યા હોય ને એ જલ્દીથી પ્રાર્થના કરવા મળો. અમે તો પ્રાર્થના કરીએ જ છીએ કે તમને બધાને જલ્દી બોલાવે, પણ તમે પ્રાર્થના કરો કે હે કાળિયા ઠાકર, હે Dwarkadhish, હે રાજાધિરાજ, અમને જલ્દી બોલાવો.
હા
તો બોલાવશે જ તે, એ તો રાજા છે ભલામણ.
હા, તે બોલાવે જ ને.
તો આપણે પહોંચી ગયા છીએ પાર્કિંગમાં. અહીંયા આપણે ગાડી પાર્ક કરી દીધી છે. આપણે જો સામે રહી ત્રીસ રૂપિયામાં પાર્કિંગ કરી દીધી છે અને આ ત્રીસ રૂપિયા આપવા સારા છે, ગાડીની ઉપાધિ ન રહી ખોટું, બરાબર. અહીંયા પાછું શું છે, ઢોરનો બહુ ત્રાસ છે, એટલે ગમે ત્યાં પાર્કિંગ કરી હોય ને તો ચિંતાનો વિષય રહી.
હા,
આપણે છે ને આ સાઈડ છે ને ગોમતીજી છે, ગોમતીજીએ દર્શન કરી પહેલા અને પછી આપણે દ્વારકાધીશના દર્શન કરીએ. બોલો દ્વારિકાધીશની જય. અરે પણ વાહ, મોજ આવી ગઈ મોજ. જુઓ તો ખરા, પણ આમ ઓફાન જુઓ દરિયાનું, કેવું છે વાતાવરણ જુઓ.
પૂનમ છે ને એટલે ભરતી હોય ને આજ.
અને આ જો કાનાજીના વાઘા, મુગટ, વાઘા, ઘણું બધું છે ભાઈ. પણ આપણે પેલા દર્શન કરવાના છે ને એ કાર્ય કરીએ. ને આ જુઓ, જુઓ તો ખરા પણ. હા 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 હા. એ મને કીધું તું પલ્લી જાશો એમ. અને જુઓ ખરેખર પલ્લી ગયો. વાહ વાહ વાહ, મોઢું ખારું ખારું થઈ ગયું, મોઢામાં પાણી વહી ગયું. પણ આવી આવી મજા ક્યારે લેશો તમે? આવી મજા લેવા તો આપણે આવ્યા છીએ. જુઓ તો ખરા પણ જુઓ. જય Dwarkadhish, જય ગોમતી મૈયા. સાચી
આજે નથી ટ્રાફિક, સાચી વાત.
નથી ને તેજલબેન? સાચી છે ને મારી વાત? કેમ કે dwarka છે ને આપણા ઘર જેવું છે. અહીંયા એન્ટ્રી કરીને ત્યાં જ ખબર પડી ગઈ કે આજે પબ્લિક એટલું બધું નથી, આજે ભક્તોનું ઘોડાપુર ઓછું છે.
અમે અમે આવ્યા ને અમે આવ્યા ત્યારે તો કેટલું ટ્રાફિક, બાપ રે.
હા, એટલે હું અંદર જેવો dwarkaમાં અંદર આવ્યો ને એટલે તરત જ કીધું, મેં કીધું આજે છે ને ભાઈ આટલું બધું આપણે ભીડનો સામનો કરવો નહીં પડે. અને હું મેં મારી વાત સત્ય નીકળી. તો બોલો Dwarkadhish ની જય. આ છે ને ભાઈ dwarkaનું થોડુંક નાનું માર્કેટ છે. અહીંયા પ્રસાદ વગેરે મળી જશે, લોકર મળી જશે તમારે સામાન ને મોબાઈલ રાખવા માટે. અને આ આપણી Dwarkadhish મંદિરની સીડી, જેને આપણે કહીએ છીએ ને કે સ્વર્ગની સીડી, એ આવી ગઈ છે. અહીંથી હવે આપણે અંદર જવાનું છે અને અંદર તો મોબાઈલ લઈ નથી જવા દેતા, એટલે આપણે અહીંયાથી પ્રસાદ લેશું ને અહીંયા મોબાઈલ આપણે જમા કરાવી દઈશું. આ સ્વર્ગની સીડી કહેવાય ને, છપ્પન પગથિયા એમ. જો આ છપ્પન પગથિયા છે અહીંયાથી નીચેથી ઉપર સુધી, અને સ્વર્ગની સીડી કહેવાય આને. અને પેલી બાજુ જે દ્વાર આવે ને એને મોક્ષનો દ્વાર કહેવાય છે, આ સ્વર્ગ દ્વાર કહેવાય છે.
A few moments later.
Dwarkadhish ના દર્શન કર્યા અને સરસ મજાના દર્શન થયા. આજે મેં બે વાર દર્શન કર્યા. અંદર બેઠા હતા ને ત્યાં આરતી ચાલુ થઈ ગઈ, એટલે આરતી કરીને ઈ પણ
બે વાર, હા બે વાર દર્શન થયા, આરતી લીધી અને ધ્વજાજી.
હા ધ્વજાજી ચડતા હતા ઈ દર્શન કર્યા, એટલે બહુ મજા આવી ગઈ.
હા
પણ એક થોડુંક મને દુઃખ થયું આ આ વખતે dwarkaમાં આવીને એક વાતનું દુઃખ થયું કે આ વીઆઈપી દર્શનનું જે છે ને ઈ નીકળી જવું જોઈએ. વીઆઈપી દર્શનમાં બીજા લોકો કેટલા હેરાન થાય છે ઈ મને ન ગમ્યું આ વખતે. કેમ કે લાગવગ એટલી અંદરો અંદર વધી ગઈ છે ને કે જે નાના માણસો આમાં હેરાન થાય છે અને અંદર સિક્યુરિટી વાળાને એની દાદાગીરી એટલી વધી ગઈ છે. મેં આ વખતે નોટિસ કર્યું, પણ મને આ વખતે મજા ન આવી કે આખા gujaratનું નામ રોશન કરવાને બદલે gujaratનું નામ બદનામ થાય છે આના લીધે. બધા આપણે બધા એમ કે એમપીમાં આમ ને એમપીમાં આમ, હવે એમપીની હારે gujarat જોડાવા મળશે. જો આવી રીતે આવી રીતે હાલશે ને તો એમપીની હારે gujarat જોડાવા મળશે.
હા એવું થાય છે.
પેલા આપણે એમ કહેતા gujarat સારું છે, પણ હવે અમને બે ચાર જણા મળ્યા તો એ લોકોએ એમ જ કીધું કે gujaratમાં દાદાગીરી વધી ગઈ.
એમાં
પણ અમે કાઠિયાવાડી થઈ તો અમને એવું દેખાણું. આ વખતે મેં ફીલ એવું કર્યું. એટલે કાંઈ નહીં, હવે Dwarkadhish એને
એટલે ક્યાંક એવા ક્યાંક એવા વ્યક્તિઓ છે ને ક્યાંક આપણા ભાઈ જેવા વ્યક્તિ હોય છે.
હા તો
અમારે આમની હારે પહેલેથી સંબંધ એવો ને એવો હોય.
હા
અને જો આ છપ્પન સીડી છે ને અહીંયાથી સ્ટાર્ટ થાય ને ત્યાં જ એમની શોપ છે. અમે જ્યારથી dwarka આવીએ ને ત્યારથી હંમેશા પહેલેથી અહીંથી પ્રસાદી લઈએ છીએ. અને મેં કીધું એમ કે ભાઈ સારા અરે નરસા બધા મળતા હોય, આ વ્યક્તિ છે ને એની હારે અમારે આમ ઘર જેવો સંબંધ થઈ ગયો છે, એવી મજા આવે. એટલે અમે પ્રસાદી અહીંયાથી જ લઈએ.
હા, અને તમે આવો ને ત્યારે પ્રસાદી અહીંથી જ લેજો.
હા, ને પહેલી જ દુકાન આવે છે સીડી પાસેથી જ તે.
બરાબર. હા ચાલો તઈ હવે જે એવા માણસો હોય ને Dwarkadhish સદબુદ્ધિ આપે, બીજું હું બોલો. Dwarkadhish ની જે
દેશની જય.
જય શામળશા શેઠ. અરે વાહ,
જય શામળિયા શેઠ. શામળિયા શેઠના દર્શન કરીએ ને એટલે આમ જો આમ અહીંયા ધરવ થઈ જાય, હા એમ થઈ જાય એમ.
હા બધું હોપી દીધું એને.
હા, અને હમણાં જ તે નરેશભાઈ નો મને ફોન આવ્યો, સંજોગ જો અત્યારે જ ફોન આવ્યો મને કે રોહિતભાઈ ક્યાં છો? મેં કીધું શામળિયા શેઠની સામે જ ઊભો છું અને તમારો ફોન આવ્યો. એ કે મારા રૂવાડા બેઠા થઈ ગયા. એટલે એની માટે મેં ખૂબ પ્રાર્થના કરી છે, એનું કાર્ય છે ને ભગવાન એકદમ સરસ રીતે ઉકેલી દે, બસ એવી અમારી પ્રાર્થના છે. સરસ મજાના દર્શન થઈ ગયા છે Dwarkadhishના, અને તમે પણ જો અત્યારે ધ્વજાજીના દર્શન કરો છો, કરી લ્યો સરસ મજાના.
ગોમતીજીમાં અત્યારે જો ભરતી અઢી કલાકે ને અઢી કલાકે ભરતી આવે.
હા,
પેલો કાચબો છે સામે રહ્યો, કાચબો કાચબો હતો ને?
ના એ કાચબો નથી, એ તો કંઈક બીજું છે.
ના ના કાચબો હતો.
કાચબો જ છે.
હા
હા હા, હશે હો ભાઈ, આમાં મારું ધ્યાન નહોતું.
આ માછલા જો કેટલા છે સામે, જો કેવી માછલી છે.
માછલા તો ભરપૂર છે જે. હા, હજી આ તો માછલી નથી, જો આ નાની માછલી છે ને એ છે. હવે આમાં
ઈ ઈ કેવી ચમકે છે જોઈ, વ્હાઈટ કલર
હા આમાં બધાને દેખાશે નહીં કેમ કે સામે આ જો દેખાણી દેખાણી.
વ્હાઈટ કલરની જોઈ,
હા જો
અલગ જ છે માછલી બધી.
કેવી સરસ છે.
આ અઢી કલાકે અઢી કલાકે અઢી કલાકે ભરતી આવે.
અને અત્યારે છે ને આજે છે ને આપણે આપણે કહીએ ને આજે ભીડ ઓછી છે એમ.
હા
અને આ જે સુદામા સેતુ બંધ થયો છે ને ભાઈ, અમને બહુ આમ એમ થાય ને આમ નારાજગી છે એ માટે એમ.
સામે છે ને પાંચ કુઈ છે અને હા લક્ષ્મીનારાયણ નું મંદિર છે.
હા, એ આપણે કેટલા સમયથી ગયા નથી ત્યાં. હા, વચ્ચે શું છે કે આ જે સુદામા સેતુ બંધ હતો ને ત્યારે અહીંયા છે ને હોડી દ્વારા અને ઊંટ દ્વારા સામે લઈ જવામાં આવતા. જે પાણી હોય ત્યારે હોડી દ્વારા અને પાણી ન હોય ત્યારે ઊંટ દ્વારા પણ સામે કાંઠે લઈ જતા હતા. પણ હવે તો અત્યારે એ બંધ છે, એટલે સામે કાંઠે જવું ને અત્યારે એ મેળ આવે એમ જ નથી. હવે નવું કંઈક અહીંયા આયોજન થાય, રિનોવેશન કરે ને પછી આપણે હવે સામે કાંઠે જઈ શકશું. અને ત્યાં આખો dwarka બીચ જ છે અને ત્યાં લક્ષ્મીનારાયણનું મંદિર છે અને પંચકુઈ છે ત્યાં, એમાં મીઠું પાણી આવે છે ને,
હા, પાંચ કુલમાં મીઠું પાણી પાંડો વખત છે.
પાંડવો દ્વારા સ્થાપિત. અને ખૂબ સરસ આજે વાતાવરણ એ ખૂબ સરસ છે અને આમ ભીડ ઓછી છે ને એટલે દર્શન કેટલા સરસ થઈ ગયા.
છોટા ભીમ બી બહુ મૂળમાં છે.
હા, છોટા ભીમ અમારા છે ને એ આજે તો એ ત્યાં અંદર મોટા ભીમ થઈ ગયા હતા પાછા ફરીથી.
પણ હું કરું, મારથી ખોટું સહન ન થાય,
અને એને એને આમાં શું છે ખબર છે, આમનું આમનું કામ એવું છે કે જ્યાં કોઈ ખોટી રીતે હેરાનગતિ હોય ને ત્યાંથી સહન ન થાય. પછી સામે કદાચ ગમે એવા ઓફિસર હોય ને મોટા તો એ બોલી જ દે ને કહી જ દે, ખોટું સહન ન થાય.
ખોટું સહન ન થાય,
કેમ કે આનથી મોટા તો ઓફિસર કોઈ નહીં હોય ને, બરાબર?
કોઈ નથી ને.
એટલે ઓલું કહેવાય છે ને, શેઠ રે શામળિયા નથી કોઈના બાપની બીક, મારો ઠાકર.
મારો ઠાકર, મારો ઠાકર કરે ઈ ઠીક.
<laughs> બીવાનું ફક્ત એક જો આનથી, બરાબર, બાકી કોઈથી નહીં બીવાનું દુનિયામાં.
અત્યારે લોકો દબાવે છે, પોતાના પાવર થી આપણને દબાવે. એની પાસે પાવર થોડોક હોય ને એટલે કે આમાં નોકરી કરતા હોય એના પાવર થી એમ થોડા થોડા પાવર થી આપણે કઈ થોડા બીવાના હોય.
બરાબર છે. જેના માથે ભાઈ જો આ દ્વારકાધીશનો આશીર્વાદ હોય એને બીક કોઈના બાપની ન હોય. હા હા, બરાબર જ છે ને. આપણે પબ્લિક, આપણે એ છે ને એ પબ્લિક સર્વન્ટ છે અને પબ્લિક દ્વારા એને પગાર મળે છે.
નહીં, એ હું કે તું નથી તું નથી પગાર દેતી એટલે ઈ વીઆઈપી વાળાને જવા દેતો પૈસા લઈ લઈને.
હા
એટલે મેં વિરોધ કર્યો ને એટલે કે તું નથી પગાર દેતી, ત્યાં ઓફિસે જઈને કે જે કેવું હોય એ ઓફિસેથી નક્કી નથી કરતા કે તમે આ વીઆઈપી દર્શન કરાવો, તમારા ખીચા ભરવા હાટું તમે વીઆઈપી દર્શન કરાવો છો. એટલે મેં કીધું ઓફિસની વાત કરમાં મારી પાસે.
બરાબર. <laughs> સારી ભટનો ખેંચી લીધો કે.
એટલે પછી તું મને નથી પગાર દેતી. મેં કીધું અમે અમે પબ્લિક જ પગાર દેવીશ. પબ્લિક અહીંયા મંદિરે આવીએ છીએ, ઈ પબ્લિક નો પૈસો ભેગો થાય છે અને એનો તમે પગાર ખાઓ છો.
હા, અને સરકાર દ્વારા જે એને પૈસા પગાર મળે છે તો એ પબ્લિકના જ પૈસા છે ને, ટેક્સના જ પૈસા છે.
હા, અને બધું, હા, અને ઈ કરવા વાળો આ દ્વારકાધીશ છે ઉપર વાળો.
હા,
તમને સંતોષ નથી તો હું કરે? તમે તમારે ન્યાય એની એના ધામમાં તે તમે જે પગાર દીધો છે એનાથી તમને સંતોષ નથી, એનાથી તમારે તોય તમારે વીઆઈપી દર્શન કરીને તમારા ખીચા ભરવા છે. પછી નો બાંધવાનું થાય તોય બાંધવાનું થાય જ નહીં.
બોલો દ્વારિકાધીશની જય. જો આપણે દ્વારકાધીશ મંદિરે છે ને ધ્વજા જે જો અત્યારે ચેન્જ થાય છે, એ ક્યાં છે જો ભાઈ. જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ.
જો ધ્વજાજી લહેરાણા જો. બોલો દ્વારિકાધીશની જય.
જમા અને જમવાની તો બહુ મજા આવી.
શ્રીનાથજીમાં જયમાં અને એકસો સિત્તેર રૂપિયામાં ફૂલ ગુજરાતી થાળી અને જમવાનું બધું સ્વાદિષ્ટ હતું, સાથે ઘી જે આપે છે એ ભાઈ એ ગજબ કે.
દેશી
અરે આમ બોલો બોગડી ભરીને જ મૂકી દે, તમારે જેટલું ખાવું એટલું ખાવ. અને એકસો સિત્તેર રૂપિયા ખરેખર વસૂલ છે. એટલે dwarkaમાં આપણે ઘણા સમય પછી આજે અમે શ્રીનાથજીમાં જમવા ગયા, એટલે શ્રીનાથજીમાં જમવા જવા જેવું ખરું. એટલે dwarka તમે ગમે ત્યારે જાઓ ને તો ઓપ્શન પણ જો વારો આવે તો આજે તમારા ભાઈ ઘરારા કે ગયેગા વારો આવી ગયો, બાકી વારો જલ્દી આવતો નથી ને વેઇટિંગ એક કલાક બે કલાકનું વેઇટિંગ હોય છે. અને હવે dwarkaથી નીકળી ગયા ને અમે રસ્તામાં જો એક આ નજારો જોયો ને તો ઊભા રહી ગયા, અને અમારા મેડમને ચડી ગઈ ઉધરસ. હવે આ જે છે ને એ તમને જો સામે ડાયા ડમરા થઈને બેઠેલા તમને દેખાય છે ને, હજી ઝૂમ કરો મેડમ થોડુંક, હજી હજી નજીક લઈ જાઓ તેની, હજી નજીક લઈ જાઓ, ડાયા બહુ છે એ લોકો. હા જો કેવા ડાયા થઈને બેઠા, પણ એટલા ગોબરા ગંધારા હોય ને
આ હે ને અંદરથી માછલી ને એવું જ ખાય આમાંથી વીણી વીણી.
એની પાસે જાઓ ને તો બહુ ખરાબ સ્મેલ આવે, એટલે દૂરથી ડુંગર રળિયામણા આને કહેવાય. તમે કહેવત તો સાંભળીએ છીએ પણ હું તમને
આ ઓલા આ શું કે ધોળા બગલા નથી કેતા આપણે અત્યારે તો આ બેઠા છે ને એ કાળા છે, પણ આ ધોળા ઉડે ને એ બહુ મચ્છી ખાય.
હા કાળા
મારા બાયુમાં કે નહીં નથી કેતા કે આ ઈ તો ધોળી છે પણ ફુહડ છે એમ જેવું.
એમ નહીં. જામનગર પહોંચી ગયા છે ને અહીંયા અમે કર્યો છે ચાનો હોલ્ટ. ચા સરસ મજાની અહીંયા મળી ગઈ છે. અને ગાડીમાં તો આ બધા સૂઈ જ ગયા હતા, તેજલબેન, કૈલાસ અને અશ્વિનભાઈ ત્રણેય છે ને કુંભકરણ કોમ્પિટિશન શરૂ કર્યું હતું, કોણ બનેગા કુંભકરણ. પછી એમાં પાછું હે
પછી કોણ બન્યું?
વિજેતા પાછા ત્રણેય બીના, એક કોઈ ઊભા જ ન થયા, ત્રણ માંથી એક કોઈ ઊભા જ ન થયા. એમ જામનગર આવી ગયું, જામનગર સવા કલાકમાં જામનગર આવી ગયું. બોલો
પણ તમે ગાડી કેમ ચલાવતા?
એમાં એમાં બે વાર તો મેડમ જાગીને પાછા કે એ ઓન એટલા બધા શું કામ મારો છો, પણ હવે ઓન તો મારવા.
ધીમે ચલાવો, ધીમે ચલાવો.
ઓકે મેડમજી તમે કયો એમ બરાબર છે. ચાલો હવે આપણે આગળ વધીએ. ચા પી લીધી, મજા આવી?
હા, સારી બનાવી.
હજી હજી કે સારી બનાવી હતી એમ, પરફેક્ટ તો નહીં એમ, સારી એમ, કામ ચલાવ ચાલે એમ. ઠીક છે, ચાલો.
સરસ બનાવી.
હા, તો રાજકોટ આવી જશે હવે.
હા, રાજકોટ રાજ
હા, પછી આટકોટ આટકોટ પીશું હવે ચા આપણે, બરાબર ને?
રાજકોટમાં
આટકોટ પીધી ને તમે તેજલબેન ચા? હા,
રાજકોટમાં એન્ટ્રી કરીને પછી ચા પીવાની છે.
પછી રાજકોટ જિલ્લા જેવી છે ને ચા ક્યાંય નથી મળતી. ચાલો હવે આપણે આગળ પ્રસ્થાન કરીએ.
मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया पलक पे, मुझे खाक से उठा के यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। હવે આ મહારાજે તો હદ કરી છે હો.
વરાય મહારાજ, વરાય વરાય.
પેલા હવે હું વરે વરે ખેડૂતોના જીવ કળીએ કળીએ કપાતા હોય.
પણ આપણા હાથમાં થોડું છે ભાઈ, આ આપણા કહેવાથી કઈ વરાવવાનું નથી ને આપણા કહેવાથી બંધ નહીં થાય.
હવે હવે તો હવે આ દિવાળી કરીને જાશે હું?
આ દિવાળી બેસતું વરસ કરીને જશે.
અર બાપા, બેસતું
અરે રાજકોટ નજીક આવ્યા ને અને ભરપૂર વરસાદ ચાલુ થઈ ગયો છે.
કેટલો વરસાદ છે જો.
એ બાજુ dwarka બાજુ કઈ નહોતું એમ, એક છાંટ નહોતી. જામનગર સાઈડ થોડીક થોડીક છાંટ શરૂ થઈને રાજકોટમાં ભરપૂર વરસાદ. એટલે જ કહેવાય ને રાજકોટ રંગીલું શહેર છે એમ.
હા,
ચલો પહોંચી ગયા ઘરે, દુનિયાના છેડો ઓકે ને ઘર.
કર.
અને સવારમાં નીકળ્યા હતા અમે સાડા ત્રણ અને અત્યારે વાગ્યા છે સાંજના સાડા સવા સાત. ચલો આજનો બ્લોગ એ પૂરો કરી દો.
આજનો vlog અહીં એન્ડ કરીએ છીએ.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, જાનવર.
બેલ આઇકોન અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂરથી લખજો. નવા બ્લોગમાં ફરી મળશું.